જય આદિવાસી, જય જોહાર. મિત્રો, હું kaushik vasava હું વાત કરી રહ્યો છું આદિવાસી નેતા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આવતીકાલે ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ સોનગઢ ખાતે કિસાન મહાપંચાયતની સભા યોજવા જઈ રહ્યા છે. તો આપણે સૌએ ખૂબ મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહેવાનું છે. મિત્રો, હું તમને સ્થળ તમને જણાવી દઉં. મિત્રો, કિસ કિસાન મહાપંચાયત જે છે, તમે હું સ્થળ તમને કહું તો મિત્રો, સોનગઢ સુગર ફેક્ટરી ગ્રાઉન્ડ, ગુણસદા, બરડીપાડા. તો મિત્રો, આપણે ત્યાં ખૂબ મોટી સંખ્યામાં એકત્રિત થવાનું છે મિત્રો. અને આ જે સભા છે કિસાન મહાપંચાયત, આપણે એને સફળ બનાવવાની છે. તો આપણે સૌએ એક થઈને સંગઠન રાખીને મિત્રો આપણે ત્યાં ભેગું થવાનું છે. તો મિત્રો, આવો આવતીકાલે સૌ મળીએ. અને જે સ્વાગત સ્થળ છે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના, હું તમને જણાવવા માગું છું. સવારે દસ કલાકે કુકરમુંડા, સવારે અગિયાર કલાકે વેલદા ટાંકી, સવારે સાડા અગિયાર કલાકે રૂમકી તલાવ અને બપોરે બાર વાગ્યે નારણપુર અને ઉચ્છલ લાસ્ટ જે સ્થળ છે, આ પાંચમું સ્થળ ઉચ્છલ સાડા બાર વાગ્યે મિત્રો. તો આવો સૌ બધા બધા સાથે બધા ભેગા મળીને આપણે કિસાન મહાપંચાયત જે સભા સંબોધશે સાહેબ શ્રી ચૈતરભાઈ વસાવા, તો આપણે એને એમને સાંભળીએ અને ત્યાં ખૂબ ખૂબ એવું જાણવા જેવું છે મિત્રો. ખેડૂતોને લગતી બાબતે ત્યાં જાણવા જેવું છે. તો આપણે બધાએ ભેગું થવાનું છે મિત્રો. અને બીજું હું કહેવા માગું છું મિત્રો સાથે સાથે કે આવનારા સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે. મિત્રો, એક ટૂંક શબ્દમાં હું કહેવા માગું છું, આવનારા સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી રહી છે. તો મિત્રો, હવે આપણે પરિવર્તનની જરૂર છે મિત્રો. તો આપણે બધાએ ભેગું થઈને હવે પરિવર્તન લાવવાનું છે. તો આપણે બધાએ હવે નક્કી કરી લેવાનું છે કે ભાઈ ખરેખર હવે પરિવર્તનની જરૂર છે. આપણા સમાજ, આદિવાસી સમાજ હોય, અન્ય સમાજ હોય, તો આપણે બધાએ હવે જાગવાની જરૂર છે મિત્રો. હવે જાગૃતતા લાવવાની જરૂર છે. બસ હું એ જ વસ્તુ કહેવા માગતો હતો મિત્રો બે શબ્દમાં. તો આવતીકાલે મિત્રો ખૂબ મોટી સંખ્યામાં સ્વયંભૂ આપણે જાતે આપણે ત્યાં સોનગઢ ખાતે જે સુગર ફેક્ટરી જે ગ્રાઉન્ડ છે ગુણસદા બરડીપાડા, ત્યાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો એવી અમે અપીલ કરીએ છીએ અને તમારા સૌથી આશાની અપેક્ષા રાખીએ છીએ. આપણે સ્વયંભૂ જવાનું છે મિત્રો, આપણે બધાએ ભેગું થઈને અને આ જે સભા છે એને સફળ બનાવવાની છે. તો તમારો સાથ સહકાર સારો રહે મિત્રો. તો આપણે બધાએ ભેગું થઈને જવાનું છે અને આપણે આજે કિસાન મહાપંચાયત જે સંબોધશે સાહેબશ્રી, એને આપણે ધ્યાનથી સાંભળવાનું છે, કેમ કે ત્યાં આજે ખેડૂતોને લગતી બાબતે વાત થશે મિત્રો. અને આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આવે છે, એ જ મોટી વાત છે મિત્રો. આપણી જે સોનગઢ ખાતે તો ખૂબ સારું એવું સ્વાગત કરીએ આપણા સાહેબશ્રીનું પણ. અને ખૂબ મોટી સંખ્યામાં આપણે ઉપસ્થિત રહીએ. હું એટલું જ કહેવા માગું છું મિત્રો. તો આવો સૌ બધા બધા ભેગા મળીને, અને મીડિયા મિત્રોને હું પણ આમંત્રિત કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં, જેમ કે યુટ્યુબર્સ હોય, જે ઇન્સ્ટાગ્રામ ચલાવતા હોય મિત્રો, ઘણા એવા ક્રિએટરો હોય અને જે સોશિયલ મીડિયામાં લોકો ચલાવતા હોય યુટ્યુબ, તો આપ તમામ મિત્રો, સાથી મિત્રોને અપીલ છે કે ત્યાં બધા આવો અને આ જે સભા છે, સભાને આપણે રેકોર્ડ કરીને આપણે આપણે પોતપોતાની ચેનલ પર આપણે એને અપલોડ કરીએ અને જનતા સુધી આપણે પહોંચાડીએ. તો તમે બધા સાથ સહકાર આપશો ને મિત્રો? હું પણ એક સાથે સાથે યુટ્યુબ ચેનલ ચલાવું છું મિત્રો. તો મિત્રો, આપણે કાલે આવતીકાલે જવાનું છે અને ત્યાં આપણે સોશિયલ મીડિયામાં આપણે બધું મૂકવાનું પણ છે, જે ત્યાં સંબોધશે સાહેબ શ્રી. તો આવો બધા મળીને ભેગા થઈને આપણે ત્યાં જઈએ અને કાર્યક્રમને સફળ બનાવીએ મિત્રો. તો બસ મારી વાણીને અહીંયા જ વિરામ આપું છું મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો ખૂબ શેર કરજો મિત્રો. અને આવતીકાલે જનમેદની ઉમટી પડે. સાથે સાથે આ વાત કરી છે તો હું એક ટૂંક શબ્દમાં કંઈક કહેવા માગું છું મિત્રો, કે પંદરમી નવેમ્બરે એકસો પચાસમી બિરસા મુંડાજીની જન્મ જયંતિ નિમિત્તે બે કાર્યક્રમ અહીંયા યોજાયા હતા, એક ડેડિયાપાડા ખાતે અને એક નેત્રંગ ખાતે. ડેડિયાપાડામાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ ત્યાં આવ્યા હતા અને એક બાજુ આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આવ્યા હતા અને સાથે સાથે આનંદભાઈ પટેલ પણ ત્યાં હતા અને એવા ઘણા આગેવાન ત્યાં પણ હતા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે પંદરમી નવેમ્બરે હવે આપણો સમાજ જાગી ગયો છે, જાગૃત થઈ ગયો છે હવે. તો મિત્રો, હવે આપણે સમજવાની જરૂર છે કે આપણો આદિવાસી સમાજ, અન્ય સમાજ જાગૃત થઈ ગયો છે. તમે જોઈ શકો છો ડેડિયાપાડા ખાતે ઘણી ઘણીની પબ્લિક હતી મિત્રો, તે બી ભાડાથી લાવેલી પબ્લિક હતી. તમે જોઈ શકો છો બસો મૂકી હતી અને બસોમાં લોકોને બેસાડી બેસાડીને લાવ્યા હતા. સરકારી કર્મચારીઓ તમે જોઈ શકો છો, ઘણા એવા લોકો ત્રાહિમામ થઈ ગયા હતા ત્યાં. અને અહીંયા નેત્રંગ ખાતે નેત્રંગ ખાતે સ્વયંભૂ આવેલી પબ્લિક, કેટલા તો ચાલતા ચાલતા આવ્યા હતા, કેટલા પ્રાઇવેટ વાહનો કરીને આવ્યા હતા, કેટલાક લોકોને બધું વાહનો, ઇક્કો ગાડી, પિકઅપ ભરાઈ ભરીને આવ્યા હતા. આ જ છે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની લોકપ્રિયતા. લાખોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી મિત્રો નેત્રંગ ખાતે. તો હવે કંઈક ના કંઈક ત્યાંથી આપણે હવે સમજવું જોઈએ કે આપણો સમાજ હવે જાગૃત થઈ ગયો છે. અને હવે કંઈક વધારે ન કહેતા મારી વાણીને અહીંયા વિરામ આપું છું. વિડીયો ગમ્યો હોય તો ખરેખર શેર કરજો. જય આદિવાસી, જય જોહાર.